આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
ઇન્ડિયા કોલોની વચ્ચે આવેલા વલ્લભ ફ્લેટના છાપરા જેઓ ચાલીસ વર્ષથી મતદાન કરે છે તેઓના નામ રહેણાંકની જગ્યાને બદલે બીજા વોર્ડમાં નાખી દેવાતા જાગૃત મતદારોએ હોબાળો મચાવ્યો હતો. તેમજ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલ બોર્ડના સભ્ય નાગજીભાઈ દેસાઈએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. આખરે ઇલેક્શન વિભાગના તંત્રએ ભૂલ સ્વીકારી હતી અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા આજરોજ વલ્લભ ફ્લેટના છાપરા ખાતે ઇલેક્શન વિભાગના ઉચ્ચ કક્ષાના સુખરિયા સાહેબ અને તેમની ટીમ અધિકારીઓ તેમજ મ્યુનિસિપલ એસ્ટેટ વિભાગના અધિકારીઓની ટીમ સ્થળ પર આવી તમામ મતદાતાઓની મુલાકાત લેતા તેઓએ તમામ મતદારોનું રહેણાંક સીમાંકન ઇન્ડિયા કોલોનીનું અને મતદારો બીજા વોર્ડમાં નાખી દીધા. મતદારોએ વચ્ચે સ્વીકાર કર્યો હતો કે તમારા નામ બીજા વોર્ડમાં જતા રહેલ છે. અમો તમને ખાતરી આપીએ છીએ કે આજરોજ તમામ મતદારોના નામ દાખલ કરી દેવામાં આવશે તેમજ નવી મતદાર યાદીમાં તારીખ પાંચમી જાન્યુઆરીએ પ્રસિદ્ધ થશે તેમાં જોઈ શકશો, તેમજ સાંજે પાંચ કલાકે ફોનમાં તમારા નામ જોઈ શકાશે તેવી ખાતરી આપી હતી. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સભ્ય નાગજીભાઈ દેસાઈએ છસો મતદારો જો સમયસર જાગ્યા ન હોત તો આવનાર ચૂંટણીમાં મતદાનથી વંચિત રહી જાત, તેમજ આ તમામ મતદારો અભણ અને અતિ ગરીબ હોવાના કારણે નવું ચૂંટણી કાર્ડ કઢાવવા તેમજ નામ દાખલ કરવા સરકારી કચેરીએ મજૂરી કામ મૂકીને ધક્કા ખાવા જવું પડત, તેમજ ગરીબી રેખા હેઠળની યોજનાઓ તેમજ નવા આધાર કાર્ડ કઢાવવા પણ મુશ્કેલ બની જાત. આ વાતથી ચોક્કસ સાબિત થાય છે કે જ્યારે જ્યારે ચૂંટણીનું મતદાનના દિવસે ઘણા લોકો મતદાર યાદીમાં નામ નથીની બૂમો પાડતા હોય છે તે ખરેખર સાચા લોકો હોય છે, પરંતુ ઇલેક્શન તંત્રને કે સત્તાધીશો પોતાના હિત માટે કોઈ પણ વિસ્તારના મતદારોને આમ તેમ કરી નાખતા હોય છે અને છેલ્લે નિર્દોષ મતદારોએ ધક્કા ખાવા પડે છે તેવું નાગજીભાઈ દેસાઈએ જણાવ્યું હતું. Satyaday dot com, Ahmedabad.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.